પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગંભીરા બ્રિજ પર લટકતા ટેન્કરને સલામતપૂર્વક ખસેડાયું. ગંભીર બ્રિજ પર લટકતા ટેન્કરને સફળતાપૂર્વક સુરક્ષિત જગ્યા પર ખસેડવામાં આવ્યું. સુરક્ષાના તમામ માપદંડોને અનુસરીને ટેન્કરને ખસેડવામાં બે એરલિફ્ટિંગ રોલર બેગની મદદ લેવામાં આવી હતી. ટેન્કર સફળતાપૂર્વક ખસેડતા જિલ્લા વહીવટીતંત્રની સાથે સૌએ રાહત અનુભવી હતી. ગંભીરા બ્રિજ પર ફસાયેલી કેમિકલ ભરેલા ટેન્કરને ઉતારવા માટે પોરબંદરની વિશ્વકર્મા કંપનીના મરીન ઇમરજન્સી રિસ્પોન્સની ટીમ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સૌપ્રથમ બ્રિજના તૂટેલા ભાગ અને ટેન્કર વચ્ચે કેપ્સ્યુલ મૂકીને તેમાં હવા ભરવામાં આવી, જેથી ટેન્કર બ્રિજને સમતોલ થઈ ગયું હતું. આ દરમિયાન સ્ટ્રેન જેકનો ઉપયોગ કરીને ટેન્કરને પકડી રાખવામાં આવ્યું. ત્યારબાદ કેબલથી ખેંચીને ટેન્કરને બહાર કાઢવામાં આવ્યું હતું. અંતે લાંબી ક્રેનની મદદથી ટેન્કરને બ્રિજના છેડે સુરક્ષિત રીતે લાવવામાં આવ્યું હતું. વિશ્વકર્મા કંપનીના કેતનભાઈએ આ ઓપરેશન અંગે વિગતો આપતા જણાવ્યું કે નિષ્ણાંત ઇજનેરો સહિત આશરે 70 જેટલા લોકો આ ઓપરેશનમાં જોડાયા હતા. ટેન્કરને બહાર કાઢવા માટે વિશ્વકર્મા કંપની પર વિશ્વાસ રાખવા બદલ ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરીને તેમણે સરકાર અને દેશની મદદ માટે તત્પરતા વ્યક્ત કરી હતી. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ટેન્કરને બહાર કાઢવી કામગીરી પડકારજનક હતી, પરંતુ સૂઝબૂઝ અને કૌશલ્યથી આ કામ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું તેનો સંતોષ છે. ટેન્કરને બહાર કાઢવાની કામગીરી વેળાએ સુરક્ષાનું ધ્યાન રાખીને અન્ય માપદંડો સાથે ચાર ડ્રોન વડે વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવ્યું હતું, જેથી નિરીક્ષણ કરી શકાય. એરલિફ્ટિંગ રોલર બેગ અને બે મોટી ક્રેનો તથા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ સમયે આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરીએ આ કાર્યવાહીને જીવંત નિહાળી અને વિશ્વકર્મા કંપનીના કેતનભાઈ સહિત તેમની ટીમને અભિનંદન પાઠવ્યા હતા અને આભારની લાગણી વ્યક્ત કરી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.